સરસિયા તલાવ પાછળ જોઈ રહ્યો છો પારંપરિક રીતે ત્યાં સૌથી મોટી સંખ્યામાં તાજિયાઓના વિસર્જન કરવામાં આવે છે તો આ વખતે આપણે તાજા કમિટીના પ્રતિનિધિઓ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ રાખ્યો છે જેમાં છ તારીખે યોજના તાજિયા વિસર્જન કામગીરી માટે કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલ્ટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે કોઈ અકસ્માતના ન બને એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે એમના તરફથી કેટલાક સૌચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને ખાસ કરીને એમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈપણ અનિચ્છીના બનાવ ના બને એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને સિસ્ટમેટિકલી એઝ પર ધી પ્લાન ચાલે તે અંગે તમામ સૂચનાઓ છે આવતા બે ત્રણ દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યૂન કરીને છ તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોધવામાં આવી છે પોલીસ અને વીએમસી ના સંયુક્ત રાખવામાં આવ્યું રાજ્યના વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે શું બાકી છે રિવ્યુ કરવામાં આવ્યું છે અને અમારે ફાયરિંગ ટીમ હેલ્થ ટીમ એન્જિનિયરિંગ અને સેનિટાઈઝન ટીમ સાથે તાજિયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર છે અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓફ આપી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિતના કાર્યક્રમ થાય છે એના માટેક છેલ્લી બુંદો પણ છે ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે અને સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલમાં બે બનાવવામાં આવેલી છે બાકી કોઈ દુર્ઘટના નહીં થાય અને તમામ તૈયારીઓ અંતિમ રૂપ દેવા માટે આજે તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તમામ જે તૈયારીઓ છે તેને